તાજેતરમાં જ ગુજરાતમાં વરસાદની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે મધ્ય ગુજરાતના પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાની, તો ત્યાં જબરજસ્ત ગંભીર સ્થિતિ જોવા મળી રહી છે. આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. બીજી બાજુ જો હિંમતનગરની વાત કરવામાં આવે તો હિંમતનગરમાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી છે. તો આજે કયા જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવ્યું છે, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને સવારથી લઈને અત્યાર સુધીમાં ગુજરાતમાં સૌથી વધુ કયા કયા વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું. ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. હવામાન વિભાગ દ્વારા છેલ્લા ઘણા સમયથી એવી આગાહી કરવામાં આવી હતી કે ભાઈ 27-28 ઓગસ્ટથી લઈને 3 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદનો સારો એવો માહોલ જોવા મળશે. મધ્યમથી લઈને હળવા વરસાદની આગાહી જે છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. અને તાજેતરની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં જબરજસ્ત દ્રશ્યો સર્જાયા છે. ગંભીર પરિસ્થિતિ ત્યાં જોવા મળી રહી છે, કારણ કે હાલોલ તાલુકામાં છેલ્લા 4 કલાકમાં 8.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. ચારે બાજુ પાણી પાણી જોવા મળી રહ્યું છે. રસ્તા ઉપર માત્ર પાણી દેખાઈ રહ્યું છે. ત્યાં ગાડીઓ પણ ડૂબી ગઈ છે. જનજીવન જે છે તે ખોરવાઈ ગયું છે. લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે. ચારે બાજુ પાણી પાણી જોવા મળી રહ્યું છે. અને ત્યાં ક્યાંક ને ક્યાંક બીજી બાજુ જો વાત કરવામાં આવે તો હિંમતનગરમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સારો એવો વરસાદ ત્યાં ખાબકી રહ્યો છે, જેમાં હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું જ હતું કે ભાઈ આટલા સમય દરમિયાન જે છે તે ગુજરાતમાં ચોક્કસથી વરસાદ રહેવાનો જ છે. હિંમતનગરની જો વાત કરવામાં આવે તો તાજેતરમાં હાલોલની જોડે જોડે હિંમતનગરમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો અમારા સ્થાનિક પત્રકાર દિનેશભાઈ સાથે જાણીશું કે તાજેતરમાં જ સાબરકાંઠામાં કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે, કેવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જી દિનેશભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
મિક્ષુ, ચોક્કસથી વાત કરવામાં આવે તો છેલ્લા 4 દિવસથી ભારેથી અતિભારે વરસાદ જે છે તે સાબરકાંઠા જિલ્લાના અનેક વિસ્તારમાં પડી રહ્યો છે.
જી
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ખાસ કરીને સાબરકાંઠાની જે નદી નાળા છે તે પણ છલકાયા છે.
જી
ગઈકાલે સમયમાં જે વરસાદ હિંમતનગર ખાતે વરસ્યો હતો તેમાં ઘણું એવું નુકસાન જે છે તે થયું હતું. ખાસ કરીને હિંમતનગરના જે ગાયત્રી મંદિર રોડ ઉપરનો જે વિસ્તાર છે ત્યાં આગળ રોડ રસ્તા જે હતા તે પણ તૂટી ગયા છે. તો બીજી તરફ અવની પાર્ક સોસાયટી જે છે તેના કોમન પ્લોટમાં વરસાદી પાણી ભરાવાના કારણે 20થી 25 ગાડીઓ જે હતી, કાર હતી, તેના ઉપરથી પાણી ગયું, એટલે કે ચોક્કસથી કહી શકાય કે લાખો રૂપિયાની નુકસાની જે છે તે હિંમતનગરમાં જોવા મળી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો તંત્રની જે બેદરકારી છે તેના કારણે લોકોને જે છે તે હાલાકી ભોગવવી પડી રહી છે. જી.
જી દિગેશભાઈ, મારો બીજો પ્રશ્ન એ છે કે તો આવા વરસાદી માહોલ વચ્ચે જ્યાં તમારા કહેવા મુજબ ચારે બાજુ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, પાણી ભરાયા છે, તો સ્થાનિક વહીવટી તંત્ર શું કાર્ય કરી રહ્યું છે લોકો માટે?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો હિંમતનગર નગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી વરસાદ પહેલા કરવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમાં બેદરકારી કહી શકાય. તો બીજી તરફ જે ડ્રેનેજની લાઈનો છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક બેદરકારી કહી શકાય, કારણ કે ડ્રેનેજની લાઈન હિંમતનગરમાં જે વરસાદ વરસતો હોય છે, શક્યતા એવી નથી કે તમામ જે ડ્રેનેજ લાઈનો જે છે પાણી સીધું નીકળી જાય અને જે નદી છે અથવા તો એનો જે નિકાલ કરવાનું પહોંચતું હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બેદરકારીના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
જી
જી.
જી, એટલે ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે આમાં સ્થાનિક વહીવટી તંત્ર પણ જવાબદાર છે.
સ્થાનિક વહીવટી તંત્ર કરતા સૌથી વધુ નગરપાલિકાની ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે હિંમતનગર નગરપાલિકા છે તે દેશમાં 35મા ક્રમે આવેલી છે અને રાજ્ય લેવલે બીજા ક્રમે આવેલી છે.
જી
એટલે કે ચોક્કસથી કહી શકાય કે હિંમતનગર નગરપાલિકા પાસે રાજ્ય સરકારનું પણ ભંડોળ છે, તેમ છતાં ક્યાંક ને ક્યાંક સંકલનનો અભાવ હોઈ શકે, કામગીરીનો અભાવ હોઈ શકે, જેના કારણે આજે પાણી છે તે ભરાવાની સમસ્યાઓ જે છે તે ઉદ્ભવી છે.
જી જી, ધન્યવાદ આપનો દિગેશભાઈ માહિતી આપવા બદલ.
જી.
જી, જે રીતે વાત કરવામાં આવે તો અમારા સ્થાનિક રિપોર્ટર દ્વારા જણાવવામાં આવ્યું કે તાજેતરમાં જ હિંમતનગરમાં કેવી સ્થિતિ જોવા મળી રહી છે, ત્યાં એટલા માટે ચારે બાજુ પાણી ભરાઈ રહ્યા છે. નગરપાલિકાની ગંભીર બેદરકારી છે. તેમના દ્વારા પ્રી મોન્સૂનની જે ખરેખર કામગીરી કરવામાં આવી જોઈએ, પ્રી મોન્સૂનને લઈને આપણે ઘણી વખત જે છે તે મુશ્કેલીઓ પડતી હોય છે, જેમાં સરકાર મોટે મોટા ભંડોળ જે છે તે ફાળવતી હોય છે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને, પરંતુ જ્યારે ખરેખર ચોમાસું આવે છે ત્યારે આપણને ખબર પડી જાય છે કે ભાઈ સ્થાનિક વહીવટી તંત્રએ પ્રી મોન્સૂનના નામ ઉપર કેટલા રૂપિયા વાપર્યા છે અને કેટલા પોતાના ખિસ્સામાં મૂકી દીધા છે, આપણને સ્પષ્ટપણે દેખાતું હોય છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે હાલોલની, તો હાલોલમાં તાજેતરમાં જ ખૂબ જ ગંભીર પરિસ્થિતિ જોવા મળી રહી છે અને વેધરના અપડેટ્સ માટે સતત અમારી સાથે જોડાયેલા રહેજો. આગામી સમયમાં પણ અમે વેધરને લઈને તમને સતત રિપોર્ટ્સ આપતા રહીશું અને આગામી સમયમાં કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ છે તેને લઈને પણ જે છે તે માહિતી તમારી પાસે પહોંચાડતા રહીશું અને ખાસ Live24 News સાથે જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.